ચાલો, ધોરણ 2 ને આપણે પ્રવૃત્તિ કરવાની છે કે જેમાં આપણે સંખ્યાનો મહાવરો કરવાનો છે. એક બરાબર ને પુઠ્ઠા પર બનાવ્યું, એમાં ઉપર લખેલું છે સંખ્યા, પછી સંખ્યાનો એકમ અને દશક, અને જે એકમ અને દશક છે તો એની સ્થાન કિંમત કેટલી થાય તો એ આપણે લખવાની છે. તો સ્થાન કિંમત એકમમાં હોય તો એકમની સ્થાન કિંમત કેટલી, દશકમાં હોય તો દશકની સ્થાન કિંમત કેટલી, બરાબર? એટલે એને આપણે મૂકીએ સ્લેટ પર, એટલે સ્લેટ પર લખાય, બરાબર? હવે કોઈ પણ એક સંખ્યા લખશું. ધારો કે હું લખું, સંખ્યા લખીએ એટલે આપણે લખીએ એકડામાંથી 45 લખી દઈએ, બરાબર? એટલે સંખ્યા કેટલી થઈ ગઈ? 45. ચાલો, 45માં એકમ કોણ થવાનું? 5. અને દશક કોણ થશે? 4, બરાબર? હવે એકમમાં જે છે એની સ્થાન કિંમત આપણે લખવાની છે. તો એકમમાં એની સ્થાન કિંમત, 5ની સ્થાન કિંમત કેટલી થશે? 5ના 5. અને 4 દશક છે તો 4ની કિંમત કેટલી થવાની? 40. આ રીતે આપણે સંખ્યા બનાવવાની છે. હું કોઈ પણ એક સંખ્યા બોલીશ, એ સંખ્યા તમારે લખવાની છે. 1થી 100 સુધીમાંથી કોઈ પણ એક સંખ્યા તમને કહીશ, એ સંખ્યા તમારે લખવાની છે, બરોબર? અને પછી એને એકમ દશક બતાવવાનું અને એની કિંમત બતાવવાની, બરોબર? ચાલો, એમાં એકમ 2, દશક 5. ચાલો, 2ની કિંમત કેટલી થાય એકમમાં? 2. અને દશકમાં 5ની કિંમત 50. સરસ. ચાલો ચાલો, કૃષ્ણા લખે 22. 22. ચાલો, એકમમાં બગડા બગડા, હા, એકમમાં કોણ? 2. દશકમાં અહીંયા આ દશક અહીં પહેલા પૂરું કરવાનું, દશકમાં 2. હા, ચાલો, એ હવે એની સ્થાન કિંમત લખવાની. ચાલો, આ બગડાની સ્થાન કિંમત કેટલી થશે? 2. અને આમાં 2 દશકની કેટલી કિંમત થવાની? 20. હા, સરસ. જો, ચાલો, યામિની આવે. ચાલો, યામિની લખશે 51. 51. પાછળ એકડ 51. ચાલો, હવે એને એકમ અને દશકમાં વહેંચવાનું છે. તો એકમમાં કોણ આવશે? 1. અને દશકમાં 5. ચાલો, એકમમાં સ્થાન કિંમત 5ની કિંમત 50. કેટલી થઈ ગઈ? 50. ચાલો, સરસ.
35 લખો. ચાલો, સંખ્યા 35 લખો. ચાલો, હવે સંખ્યા આપણે 35 થઈ. હવે એકમમાં કોને લખશું? 35માંથી 5 અને દશકમાં 3. ચાલો, એની સ્થાન કિંમત. ચાલો, એકમમાં 5ની કિંમત, એકમમાં 5 છે તો એની કિંમત કેટલી થવાની? 5. અને દશકમાં 3 છે તો 30. સરસ. હા, એમ. ચાલો, એકમમાં એક, ચાલો, 15માં એકમ કોણ આવશે? 5. અને દશકમાં 1. ચાલો, 5ની કિંમત એકમમાં કેટલી થવાની? 5. અને દશકમાં એકડો છે એટલે કેટલી કિંમત થઈ જાય? 10. સરસ. 21. હા, ચાલો, એની, હા, એકમ લખો. ચાલો, એકમ. ચાલો, 21માં એકમ કોણ કહેવાય? 1. હા, અને દશકમાં 2. હા, ચાલો, હવે અહીંયાથી લખવાનું. એકમ કોણ? એકનો એક જ થાય અને દશક કેટલા થઈ જશે? 20. સરસ. 8. ચાલો, હવે એકમ કોણ કહેવાય? 18માં એકમ? ના ના, છેલ્લી જે સંખ્યા હોય એ જ લખવાનું. છેલ્લે કોણ છે? 8. અને એની બાજુમાં કોણ છે? દશકમાં 1. ચાલો, હવે એકમની, ચાલો, એનું સ્થાન કિંમત. ચાલો, આઠડો એકમમાં છે તો કેટલી થઈ જશે? 8. અને દશકમાં કેટલી થાય? 10. બસ. વિરેન્દ્ર લખે 75. 75. ચાલો, એકમ 5, દશક 7. ચાલો, એકમની સ્થાન કિંમત 5 અને દશકની સ્થાન કિંમત સરસ. ચાલો, એકમથી લખવાનું. આપણે સંખ્યા ક્યાંથી લખાય? એકમથી. ચાલો, એકમમાં કેટલા લખવાના? ચાલો, એકમમાં આપણે કેટલા લખશું? 17માંથી એકમમાં લખીએ 7. ચાલો, દશકમાં કોને લખશું? 1. ચાલો, વેચી દીધા. ચાલો, સ્થાન કિંમત. ચાલો, 7ની સ્થાન કિંમત એકમમાં કેટલી થાય?
7.
7. અને દશકમાં સ્થાન કિંમત, એકની સ્થાન કિંમત કેટલી થઈ જશે? કેટલી થઈ જશે? હા, સાચું બોલ્યું. 10.
બગડો સીધો કરો. ચાલો, હવે 32માંથી એક.
તાલે સુધી આવી.
ચાલો, થઈ ગયું. હા, ચાલો, હવે કોણ બાકી છે? ચાલો, શ્રેયા લખશે. ચાલો, શ્રેયાને લખવાનું છે 92. ચાલો, એકમ 2, દશક 9. ચાલો, એકમની કિંમત કેટલી થશે બેની? બેના 2. અને દશકમાં 9 છે તો કેટલી થઈ જશે? 90. બરોબર, સરસ. ચાલો, જોવાનું છે, આમાં સમજવાનું છે, જોવાનું છે કે 10, આપણે 10ની કિંમત કેટલી થાય? સરસ. અને હા, ચાલો, જો શૂન્ય એકમમાં છે તો શૂન્યની કિંમત પણ કેટલી થવાની?
0.
શૂન્ય જ થાય. ચાલો, કોણ બાકી? ફરી. ચાલો, ફરી. ચાલો, હવે એકમમાં એકડો કેટલો થઈ જશે? એકમમાં કેટલા? એક જ. એકડાની એકમમાં કેટલા થાય? એક. એકમનો એક એકડો તો દશકનો એક એકડો. અહીંયા ફરીવાર આ એકડો લખવાનો ને. ચાલો, આની કિંમત કેટલી થવાની? એક. કેટલી થાય? એક. હવે અહીંયા જે એકડો છે દશકનો, તો એની કિંમત કેટલી થઈ જશે? 10. કેટલી થઈ જાય? 10. એકડાનું મીંડું 10. મીંડું કરો, સાફ કરો અને મીંડું. સરસ.
3, 4, 5, 6, 7, 8.
ચાલો, એકમ.
10.
અહીંયા એકમ.
11.
એકમથી ચાલુ કરો. એકમ કોણ આવશે? દશકમાં એક. ચાલો, ચારની કિંમત 4 અને એકની કિંમત 10. સ્થાન કિંમત 10.